મારું નામ ભરતભાઈ સુથાર છે અને હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું, આર્મી, એરફોર્સ અને નેવીનો. આજે અમારા બધા માટે એક બહુ ખુશીની વાત છે કે અમારા ચંપાબેન લખમણભાઈ ભટ્ટી, જે અમારા આર્મીના એક્સ આર્મીના વિડો છે, તો ખાસ કરીને સૌથી ખુશીની વાત એ છે કે વન રેક વન પેન્શનનું એમને એરિયસ તેમજ પેન્શન જિલ્લા ટ્રેઝરી કચેરી દ્વારા આપવામાં આવ્યું છે. જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીએ પણ અથાગ મહેનત કરી છે અને સંગઠને, કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠને પણ અથાગ મહેનત કરી છે અને એ મહેનતના ફળ સ્વરૂપે આજે અમને સફળતા મળી છે કે અમે આજે અમારા એક સર્વિસમેન જે સ્વર્ગસ્થ માજી સૈનિક છે લખમણભાઈ ભટ્ટી, એમના જે વિધવા ધર્મપત્ની છે ચંપાબેનને આજે અમે એમને પૂરું વન રેક વન પેન્શન ઓઆરઓપીનું પેન્શન અપાવ્યું છે. એમને એરિયસ પણ મળી ગયું છે. ખાસ અત્રેથી હું એ સ્વર્ગસ્થ માજી સૈનિકને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને આજે એ માજી સૈનિકને પણ, સ્વર્ગસ્થ માજી સૈનિકને પણ એક થોડોક ખરેખર એમને શ્રદ્ધાંજલિ આપી કે ભાઈ એમને સંતોષ કે ભાઈ આજે એમના પરિવારને વન એક વન પેન્શન મળેલું છે, જે બાબતની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ. સૈનિક કલ્યાણ કચેરી અને માજી સૈનિક સંગઠન દ્વારા સાથે મળી અને એમને વન એક વન પેન્શન મળ્યું છે, એ સૌથી અમારા બધા માટે ખુશીની વાત છે. આવા કોઈ પણ પરિવાર હોય કચ્છ જિલ્લામાં તો તેઓ જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી ભુજ તેમજ કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠન પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબનો સંપર્ક કરી શકે છે, જેથી કરી અને એમનું જે પેન્શન છે વન એક વન પેન્શન, અને અત્યારે અમારું થોડુંક વન એક વન પેન્શન ઉપર વધારે ફોકસ છે. જિલ્લા ટ્રેઝરી કચેરીના અધિકારીઓ તેમજ સ્ટાફગણોનો પૂરો સ્ટાફ અમને સહયોગ મળી રહ્યો છે અને અમે આની અંદર ખાસ સફળતા મેળવી રહ્યા છીએ. જે બાદે આપણે આપણા અમારા અમારી સાથે જે છે ચંપાબેન.
ઘણા વખતથી મને પેન્શન મળતું નહોતું, હવે મને પેન્શન મળી ગયું, પેન્શન વધી ગયું છે.
ભરતભાઈ કરાવી છે, ભરતભાઈ
કેવી ખુશી છે?
ખુશી ઘણી છે ને ભરતભાઈએ બધું કર્યું છે. બીજાને અપીલ એમ કરશું, ભરતભાઈ આગળ જાઓ ને ભરતભાઈ કામ કરે છે.
ચોપડા અને આ હું પેન્શનના ચોપડા જે છે તે આજે અમે શામજીભાઈ તમે વાત રાખો અને એમને અમે આજે જે પેન્શનના જે બધા આખા ડોક્યુમેન્ટ સોંપ્યા છીએ, એરિયસ પણ એમને મળી ગયું છે. અને ચંપાબેન, તમે ખુશ છો ને?
હા, ખુશી છે.
તમારા આશીર્વાદ જોઈએ અમને, બીજું કાંઈ ન જોઈએ.
હો, આશીર્વાદ ઘણા છે ભાઈ, ઘણા આશીર્વાદ.
તમે આશીર્વાદ અમને આપો, એ તમારા આશીર્વાદ અમને જોઈએ, બીજું કાંઈ ન જોઈએ. જય હિન્દ, જય ભારત.